અરે ના ના, હું તો જેટલું ફર્યો પણ વાયકણ તો વેલા જ નહીં કંકોળો ના કરે. તાર વાત સાચી છે લે, આ વેણે હોત તો 500 ગ્રામ તો પોકળા હોત હું એ તને. પણ છત્રી લઈને આવ્યો તો તે વરસાદ ના આવ્યો ને ઉપરથી ફરી ફરીને કંટાળ્યો કે. હવે જડું તો બીજા છે આમાં વેલા તો જોતા હોય. અત્યારે એટલે સાડીયા બધો ફરતો હોય ને એટલે વેલા વેલા ફેદી વળે કે. એ જીગા, હા હું ફોન કરું થોડી વાર રહી.
હા લાલભા, તમે
અલે આ છે અડ્યો.
કયો વાવ કરો?
આ શાકભાજી વેણવા આવ્યો તો, શાકભાજી વેણવા આવ્યો તો પણ સજ નહીં ને.
હલો, અલે અલે, આયો આયો, હાલ જ હારું ભોરે.
શું જવું છે લે?
લાલભા, મોડું થાય તમારે.
એટલે મારા આવવાનું હતું ને.
લાલભા, પણ તમે મારા ભાઈબંધ આવે છે બે જણા, જે કોમ છે તું કાગળિયો કરાવે છે કે?
અરે જીગા, હું એ વાયકણ નતો આવવાનો, પણ બધા કે કંકોળો છે કંકોળો છે કંકોળો વેણવા, પણ સિદ્ધ નહીં.
હા, કોઈ કંકોળો નહીં હોય.
હવે જવું છે આમાં, પણ તું આવી ગયો એટલે કીધું બાઇકમાં બેસીને જતા રહીએ ઘેર હવે.
હા, પણ લાલભા, હાલ માર પણ ટાઈમ જ નહીં પેલા તો.
ચમ?
તમે ત્યાં કંકોળો વેણવા આ પેલ બાજુ જો.
એટલે ભણવાનું ચાલુ કર્યું કદી
લાલભા, ચાલુ કર્યું નહીં ભણવાનું, ચાલુ કરવાનું છે.
તાણે? અલે આ કેવું પડે, હવે તાર કાકો ભેગા થયા હતા મને તે કે જીગો તો ભણી રહ્યો અને તારે વળી પાછું ભણવાનું ચાલુ કરવાનું છે.
હા કાગળ. હા લાલભા, તમારે તો ગાડી છે નહીં, એટલે તમારે તો કોઈ કોમ આપવાનું નહીં.
હા,
જુઓ, આ હું ભણવા જાઉં છું ને,
એટલે પણ આ ગાડી ના ભણવાનું કઈ ખબર ના પડી, એમાં ગાડીને ભણવાનું લેવા દેવા કે છે.
જબરજસ્ત લેવા દેવા છે એને.
કેમ?
આ ગાડીને ભણવાનું લેવા દેવા થયું છે એટલા લોસા પડ્યા છે. કોમ તો હતો નતો, પણ મારા ભાઈબંધ છે ટીણીઓ રહ્યો ને, એ પેલો હમણાં નહીં વચમાં ગાડી લાવ્યો નવી.
હા, હવે હા તો ગોળ ખાવા જતા ને અમે બધા, તાભાન બધા હતા વળી.
હા, એ ગોળ ખાવા જતા ને, એ આપણે જ્યાં ખબર હે,
તને તો જોયું મેં, તું લેટ આવ્યો છે એ ખબર નહીં.
હું આવ્યો તો પણ મોડા આવ્યો તું, મારે કોમ હતું કે તે એરે ગાડી છે ને, એરે આયા ટીણીઓ ને પેલા બીજા મારા ભાઈબંધ, એરે બધા ભેગા થઈને લઈને ફરવા ગયા હતા.
હા, ઓહો, એટલે ફરવા જાય છે એટલે તમે કીધેલું એટલે તમે ઈ કણ ફરવા હેડે એમ?
ના ના, ફરવામાં આગળ પોક્યા નહીં, પાછા જવાના હતા લોબણ, પણ રહી ગયા છે ઢાળમાં.
તાન હું રહી ગયા ટાળમાં એટલે રોકવાના છે એમ?
ઓય ઢાળ છે ને આપણે પેલા રોડવા જતા, એ કણ જતા ગાડી બગડી છે, એટલે એને મને ફોન કર્યો.
ઓહો, ગાડી બગડી એટલે કોઈક ભાઈ બંધ લઈને પાછા હોશ કરવા ઉપર એમ?
ના લાલભા, એને મને ફોન કર્યો કે આવું થયું છે, ગાડી બગડી છે, કે તાર કોઈ ભાઈબંધ હોય તો કે ગેરેજ વાળો.
તાને
તે મેં ગેરેજ વાળાને ફોન કર્યો ને, એટલે એ વળી કે હું હાજર નહીં.
બરોબર.
એટલે પછી હું છે ને હાલ ઉપડ્યો તો પેલા ભાઈબંધ આઈટીએમ થાય છે કે તે એને ઊભો રાખ્યો છે મેં, અને એને લઈને હું જઉં છું આઈટીએમમાં.
હતી શું કરવા?
આઈટીએમ જઈને ડીઝલ મેકેનિકનો કોર્સ કરી આવું કે એનો કોર્સ કરીને પેલા ગાડી સીધી વોશ કરી આવું.
હા,
ફટાફટ કોર્સ કરી આવીને પાછો પેલા વોશ કરી નાખું ગાડી. એ ફોન આવ્યા.
અલે ખરેખર આની મગજ છે કે નહીં? હવે કોર્સ કરવા જાવ તો 12 મહિના નીકળી જાય અને પેલા ગાડી કોણ વોશ કરશે?